નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ધોળકા તાલુકાની અંદર આબ ફાટી પડતા ધોળકા શહેર સહિત અનેક વિસ્તારોની અંદર પાણી ભરાયા, જળબંબાકાર થયું. છેલ્લા 10 કલાકમાં 4 ઇંચ વરસાદ પડતા લોકો ત્રાહિમામ પોકારી ગયા. ધોળકામાં 4 ઇંચ વરસાદ પડતા ધોળકા શહેરમાં રોડ રસ્તા પર પાણી ભરાઈ ગયા છે. તેમજ આજુબાજુના ગામો પણ ભારે વરસાદના કારણે રોડ પર પાણી ભરાઈ ગયા છે. પ્રાપ્ત માહિતી અનુસાર જલાલપુર વજીફા તથા રાજપુર ગામ તરફની નર્મદા કેનાલમાં પાણી ઓવરફ્લો થતાં નર્મદાનું પાણી પણ જલાલપુર વજીફા ગામમાં પસરી ગયું છે. લોકોને ઘણી મુશ્કેલીઓ પડી રહી છે. ગામના રહીશો દ્વારા થોડા દિવસ પહેલાં આ પાણીના ગંભીર વિકટ પ્રશ્ન અંતર્ગત પ્રાંત કચેરીમાં પ્રાંત સાહેબને મોટી સંખ્યામાં 7 કિલોમીટર જેટલું ચાલીને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું. છાસવારે વરસાદ પડવાથી આવા પ્રશ્નો ઉદ્ભવે છે, જેના કાયમી નિકાલ કરવા માટે તંત્રની ક્યાંક ને ક્યાંક ઉણપ હોય તેમ પ્રાથમિક દ્રષ્ટિએ નજર પડે છે. ધોળકા નગરપાલિકામાં પણ છેલ્લા એક વર્ષથી રોડ રસ્તાઓના કારણે ખૂબ જ ગંદકીનું સામ્રાજ્ય ઊભું થયું છે. ઠેર ઠેર ગટરો ઉભરાય છે. ધોળકા નગરપાલિકા પાછળના ભાગમાં જ બીએસએનએલ ઓફિસની બાજુમાં રહેતા ઝૂંપડપટ્ટીમાં ગરીબ અને મધ્યમ વર્ગના સામાન્ય લોકો રહે છે. તેમના ઘરમાં વરસાદના કારણે તેમજ ગટર ભરાવાના કારણે કેડસમાં પાણી ભરાઈ ગયા છે. આ લોકોના ઝૂંપડાઓ મકાન છેલ્લા દોઢ મહિનાથી પડતા વરસાદમાં ગરકાવ છે અને તેમના ખાવા માટે અનાજ પણ નથી. ધોળકા નગરપાલિકા તરફથી તેઓને સહાય કરવામાં આવી તેવી માંગ કરવામાં આવી છે અને તેમના દ્વારા એવું પણ જણાવવામાં આવી રહ્યું છે કે તેમને રહેવા માટે થઈ અને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં આવે, જેથી કરી હાલ તેઓ જે હાલાકી ભોગવી રહ્યા છે, તેમના બાળકો ભૂખ અને શુદ્ધ પાણી માટે થઈ અને વલખા મારી રહ્યા છે, તેની અંદર પણ તેમને ખાસ જરૂર છે અને તેઓને આ નરકાગાર પરિસ્થિતિમાંથી બહાર લઈ જવામાં આવે તેવી પણ તેમના દ્વારા માંગણી કરવામાં આવી રહી છે. ત્યારે આ પરિસ્થિતિ અવારનવાર ઉદ્ભવી હોય તેમના દ્વારા કાયમી ધોરણે તેમની આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે થઈ અને અવારનવાર માંગ કરવા છતાં તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારનું ધ્યાન આપવામાં આવતું નથી.
નાના નાના છોકરા છે ડૂબવામાં કામ કરવાના, અમારે દવાનો અમને
મંજુ, આમ જુઓ. અરે આમ જો પ્રેમ, જો આટલો બધો પાણી
બધો
સરકાર આ કામ કરી નથી શકતી. આ ગરીબ માણસ ક્યાં જગ્યાએ રહેવા જાય?
સાચી વાત.
હે, આ ઝૂંપડા રહીને બચારા બાંધે છે અને તો આ આજુબાજુ જગ્યાએ રહે છે.
આ બહુ ડટાઈ ગયું કે પેલું પાણીમાં બાપા હાચું રહેવા છીએ.
હા, આમ સામે જુઓ, આમ આમ જુઓ,
જમવાના ફાફા પડે કે નાવાના છે.
આમ જુઓ, આ બધું આ ગરીબ માણસ ક્યાં રહેવા જાય બચારા? આ ઝૂંપડામાં રહે છે. સરકારને કઈ કઈ સહાય કરો. હવે બોલો ના હું એટલું બોલું, કામ ફરી જાય છે.
હા હા, સાચી વાત. તો બધા તો આવો બાપા, પાણીમાં ડૂબી ડૂબી મરી જશું કે અમે.
અરે એ.
પાણીમાં તો અમુક બોલાય, મને પાણી બોલાય.